આણંદ જલારામ મંદિરમાં જલારામ માનવ સેવા ટ્રસ્ટને લઈને યોજાઈ પત્રકાર પરિષદ. જલારામ મંદિરમાં વર્ષ બે હજાર ઓગણીસથી ટ્રસ્ટમાં ચાલી રહ્યો છે વિવાદ. વિવાદમાં એક ટ્રસ્ટના બે અલગ અલગ વહીવટ ચાલી રહ્યા છે. પ્રજ્ઞેશ પટેલ અને દીપેશ પટેલ બે પિતરાઈ ભાઈઓ આવ્યા છે સામસામે. વિવાદ વચ્ચે આજે ટ્રસ્ટી પ્રજ્ઞેશ પટેલે યોજી પત્રકાર પરિષદ. હાઈકોર્ટમાંથી આવેલ ઓરલ ઓર્ડર પણ પત્રકાર પરિષદમાં આપી માહિતી. પ્રજાને દાન આપવા માટે સાચા ટ્રસ્ટની જરૂર, તપાસ કરવા કરાઈ અપીલ. સામે પક્ષે દીપેશ પટેલે હાઈકોર્ટના ઓરલ ઓર્ડરને લઈ પત્રકારોને ગેરમાર્ગે દોર્યાનો કર્યો આક્ષેપ. તત્કાલીન પ્રમુખ પ્રજ્ઞેશ પટેલ દ્વારા મંદિરના ટ્રસ્ટની છત્રીસ લાખની રસીદ વટાવવાનો સર્જાયો હતો વિવાદ. તત્કાલીન ઉપપ્રમુખ દીપેશ પટેલે રસીદના પૈસા બચતા ખાતામાં જમા થતા રોકી ખાતું કરી દીધું હતું ફ્રીજ. વર્ષ બે હજાર ઓગણીસથી આ વિષય ટ્રસ્ટમાં ચાલી રહ્યો છે વિવાદ. વિવાદ પ્રાદેશિક ચેરિટીથી લઈને જિલ્લા કોર્ટે અને હાઈકોર્ટ સુધી ચાલી રહ્યો છે. દીપેશ પટેલ.
અને અને તમારો તમારો પ્રયત્ન તમારો પ્રયત્ન ખૂબ સારો છે.
અને પ્રજ્ઞેશભાઈની લડતનો વિજય થયો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આટલી મહેનત.
સાહેબે તો દિલથી લે, આમ પરિવાર તરીકેની મદદ કરી છે, એમાં તો કશું બીજું બાકી નથી.
જી, આપનો પરિચય.
હું દીપેશ રાજેન્દ્રભાઈ પટેલ, જલારામ માનવ સેવા ટ્રસ્ટ આઝાદ મેદાન આણંદનો પીટીઆર ઉપરનો સક્રિય બે હજાર આઠથી નોંધાયેલો ટ્રસ્ટી છું. આજે પ્રજ્ઞેશ અરવિંદભાઈ પટેલે એક પ્રેસ કોન્ફરન્સ બોલાવી હતી. પ્રેસ કોન્ફરન્સ બોલાવવાના પાછળ તેઓએ એક મૌખિક ઓર્ડર આવેલો છે, જેમાં હાઈકોર્ટ, ગુજરાત નામદાર હાઈકોર્ટ દ્વારા જણાવેલ છે ઓરલ ઓર્ડર, છતાં પણ તેઓ આ ઓર્ડરને પૂરેપૂરો અભ્યાસ કર્યા વગર ખૂબ જ ગેલમાં આવી ગયા છે. અને આ પ્રેસ કોન્ફરન્સ બોલાવી પત્રકારોને સમાચાર આપ્યા, પણ પૂરેપૂરો અભ્યાસ તેઓએ તેમના નિષ્ણાત વકીલો જોડે કરાવવો જરૂરી છે કે જેમાં લખેલું છે કે ગુજરાત નામદાર હાઈકોર્ટના જજ દ્વારા કે તમે સર્વપ્રથમ સંયુક્ત ચેરિટી કમિશનરની કચેરી વડોદરા ખાતે જો અપીલ નોંધાયેલી છે તો તેને પૂરી કરો, તમને ત્યાં ન્યાય ના મળે તો તમે ગુજરાત હાઈકોર્ટ ફરી આવી શકો છો. આમાં કોઈ અમને દંડની કે કોઈ ફટકાર લગાયેલી નથી, પરંતુ પ્રજ્ઞેશ અરવિંદભાઈ પટેલ પોતાના સ્વભાવ પ્રમાણે જાણીતા છે કે તેઓ જીતી ગયા છે અને અમે હારી ગયા છે. તેઓ એક ખોટો હાવ ઊભો કરવા માગે છે. અમે દરેક દાતાશ્રીઓને જણાવીએ છીએ કે તમે જે અમને દાન આપેલું છે તે દાનની રકમ અમે જે પણ જગ્યાએ વાપરી છે તેને સોશિયલ મીડિયા ઉપર કે ત્યાં આગળ દરેકને ક્યુઆર કોડ દ્વારા પણ અમે જણાવીએ છીએ કે અમે કઈ આગળ તમારા રૂપિયા વાપરીએ છીએ. અમે જાહેર જનતા પાછળ જ રૂપિયા વાપરેલા છે, જેની સર્વે નોંધ અમે દરેકને બતાવેલ છે. આણંદની સમજદાર પ્રજા આ પ્રજ્ઞેશ અરવિંદભાઈ પટેલને સારી રીતે ઓળખે છે કે જેણે આણંદ માટે શું કર્યું અને પોતાના ખિસ્સા ભરવા માટે શું કરેલું છે, પોતે કઈ રીતે કામ કરે છે એ એઓને ખબર છે. આ ઓર્ડરમાં બરોડા ચેરિટીમાં ચાલુ હોય અહીં વિડ્રો કરવા અમોને જજ સાહેબે જણાવેલ છે કે તમે સર્વપ્રથમ ત્યાં પૂરું કરો અને તમને ન્યાય ના મળે તો તમે અહીંયા આવો. જે અમારી માટે હજુ પણ એક ગુજરાત નામદાર હાઈકોર્ટના પગથિયું ચાલુ છે કે જ્યાં અમે આજે નહીં તો કાલે પણ જો ન્યાય નહીં મળે તો ત્યાં જઈ શકીશું. અને પ્રજ્ઞેશ અરવિંદભાઈ પટેલે જે ટ્રસ્ટના છત્રીસ લાખ રૂપિયાની માતબર રકમ ખોટી રીતે એજન્ડા ઠરાવ કર્યા વગર જે વટાવેલ છે એની માટે અમે જે આણંદ જિલ્લા ન્યાયાલયમાં કેસ કરેલો છે અને હાઈકોર્ટમાં કેસ કરેલો છે એ કેસ માટે ન્યાય મેળવવા અમે હજુ પણ પગથિયા ઘસી રહ્યા છે. આજે બે વર્ષ વીતી ગયા છે, અંદાજે સત્યાવીસ અઠ્યાવીસ જેટલી મુદતો આણંદ કોર્ટમાં પડેલી છે, પણ અમોને કોઈ એનો જવાબ આગળ મળતો નથી. જો પ્રજ્ઞેશ અરવિંદભાઈ પટેલ પોતે સેવાઓ કરતા જ હોય તો અમે તેમને જણાવવા માંગીએ છીએ કે તમને જો સેવાઓનું લિસ્ટ હોય તો તમે આઝાદ મેદાન એરિયામાં આવી શકો છો અને જાહેરમાં આપણે આ સેવાકીય પ્રવૃત્તિઓ માટે ચેલેન્જ કરીએ છીએ કે કોણ સેવા કરે છે અને કોણ મેવા ખાય છે. અમારા નામ થકી તમે જે અમારા વતીના રૂપિયા ઉઘરાવો છો એની પણ અમને નોંધ છે, પણ અમે એમ સમજીએ કે છેલ્લે તમે ટ્રસ્ટમાં લઈ જાઓ છો, પછી ક્યાં રૂપિયા જાય છે એ મને પણ ખબર નથી. અમારે જે સ્મશાન માટેનો મોક્ષ રથ લાયા છે, અમે જે વસ્તુઓ દરેકને ફ્રીમાં આપીએ છીએ, અમે જે સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા છીએ, આ બધી સેવાકીય પ્રવૃત્તિઓમાં દાતાઓ અમને ઉદાર હાથે દાન આપે છે. એ દાન આપવાની લીધે તેઓને પેટમાં કંઈ ખૂંચતું હોય એમ લાગી રહ્યું છે. અમે આ દરેક વસ્તુઓ અમારા નામથી નથી કરતા, અમે આ દરેક વસ્તુઓમાં ઉપર જલારામ માનવ સેવા ટ્રસ્ટ લખીએ છીએ. આ ટ્રસ્ટ કોઈની પેઢી નથી, આ જાહેર જનતાના નાણાંથી આ વહીવટ કરવા માટે આપણે બેઠા છીએ. એટલે આ જે ઓર્ડર આપીને જે પત્રકારોને ગુમરાહ કર્યા છે એ પત્રકારોએ પણ પહેલા સાવચેતી રીતે વાંચીને અભ્યાસ કરવો જોઈએ કે આ ઓર્ડર છેલ્લો ઓર્ડર છે. આ ઓર્ડરમાં શું પ્રજ્ઞેશભાઈ જીતી ગયા હોય એમ બતાવે છે કે દીપેશભાઈ હારી ગયા છે? આ મૌખિક ઓર્ડર છે અને આમાં મેરિટ ઉપર કોઈ પણ વસ્તુ નક્કી નથી કરેલી. હજુ મેરિટ ઉપર જવા માટે પણ અમારા દ્વાર ખુલ્લા છે. તેથી કરીને અમે જણાવીએ છીએ પત્રકારોને કે તમે આ
જી, આપનો પરિચય.
હું પ્રજ્ઞેશ અરવિંદભાઈ પટેલ, જલારામ માનવ સેવા ટ્રસ્ટની પ્રમુખ તરીકેની જવાબદારીમાં છું. હાલ અમે જલારામ માનવ સેવા ટ્રસ્ટમાં પીટીઆરના મેજોરિટી ટ્રસ્ટના સભ્યો ટ્રસ્ટના વહીવટમાં છીએ. ટ્રસ્ટના પીટીઆર ઉપર રેકોર્ડમાં નોંધણી કરવા બાબતનો વિવાદ બે હજાર ઓગણીસથી અમુક વિઘ્ન સંતોષી ટ્રસ્ટીઓ દ્વારા કરવામાં આવેલ હતો, જેનો મદદનીશ ચેરિટી કમિશનર તેમજ સંયુક્ત ચેરિટી કમિશનર બરોડા દ્વારા ઓર્ડરો માન્ય કરીને નારાજ થયેલા વિઘ્ન સંતોષી ટ્રસ્ટીઓ માન્ય ગુજરાત હાઈકોર્ટમાં અપીલમાં ગયા હતા. ત્યાં સામેવાળાના વકીલને ન્યાયાધીશ દ્વારા દંડ વસૂલ કરવાનો ડાયસ પરથી જાણ કરતા સામેવાળા વકીલે તેમની હાઈકોર્ટમાં અરજી કરેલ પરત ખેંચી છે, જેથી સંયુક્ત ચેરિટી કમિશનર બરોડાનો ઓર્ડર ટ્રસ્ટના તરફેણમાં મંજૂર થયેલો રહેલ છે.
શું કહેવા માંગશો આણંદની જનતાને જ્યારે
આણંદની જનતાને ખાસ જાણ કરીએ છીએ કે છેલ્લા પાંચ સાત વર્ષથી અમુક વિઘ્ન સંતોષી લોકોએ ટ્રસ્ટના ખૂબ ખરાબ રીતના બદનામ કરીને ટ્રસ્ટના ટ્રસ્ટીઓ તથા ટ્રસ્ટની પ્રવૃત્તિઓને ખરાબ રીતના મેસેજ આપ્યા હતા. તે સૌ જાણી લે કે ભાઈ હવે સત્યનો વિજય થયો છે અને જે રીતના ખોટી પોતાના નામોની જાહેરમાં પ્રમુખ તરીકેની જાણ કરીને જે પ્રતિષ્ઠા ફેલાવતા હતા એ હવે બંધ થઈ ગઈ છે. અને હાલ પણ એઓએ જે ઓફિસની કાર્યવાહી લઈને ખોટી રીતના દાન ઉઘરાવે છે, તો જાહેર જનતા ખોટી જગ્યાએ દાન ના આપીને મંદિરને ટ્રસ્ટના એમાં સહયોગ આપવા વિનંતી છે.